છે. નિશિચરહીન કરહું ભૂમિની જ્યારે વાત કરું છું ત્યારે મારી રામાયણ મારા ધ્યાનમાં આવે છે. પરંતુ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે આ વિચારધારાનું કેન્દ્ર કયું છે, આ વિચારધારા મળે છે ક્યાંથી, એના કેન્દ્ર બિંદુ સુધી નહીં પહોંચીએ તો ક્યારે આપણે આપણી સુરક્ષામાં સફળ નહીં થઈએ. છેલ્લા ચૌદસો વર્ષથી સંપૂર્ણ દુનિયા ત્રસ્ત છે ઇસ્લામથી. આપ ફ્રાન્સની સ્થિતિ જુઓ, યુરોપ અમેરિકાની અંદર સ્થિતિ જુઓ, ઇસ્લામે કબજો જમાયો છે. યુરોપ અમેરિકા પણ ચિંતામાં છે. અને આજે આપણે જોઈએ તો બાંગ્લાદેશમાં હિન્દુ પ્રતાડિત થાય છે, પાકિસ્તાનમાં પ્રતાડિત થાય છે, પણ ભારતમાં પણ નયન જેવા ઉગતા બાળકને હિન્દુ સમાજે મરતો જોવો પડે છે. એટલા માટે હું કહું છું, આ જે વિચારધારા છે એ વિચારધારાનો રસ્તો સીધો મદરસા સુધી જાય છે. મદરસામાં ઇસ્લામનું શિક્ષણ જવાબદાર છે, ઇસ્લામની શિક્ષા પદ્ધતિ જવાબદાર છે. ઇસ્લામની શિક્ષા પદ્ધતિ દ્વારા, હદીસ અને કુરાન દ્વારા, એક જિહાદી વિચાર અથવા દ્વારા બાળકોને આ ખોટું શિક્ષણ આપી નયન જેવા બાળકને મારવા માટે પ્રેરિત કરવામાં આવે છે.